સચિન પોલીસે વિદેશી દારૂના જથ્થા સાથે બે ઈસમોને ઝડપી પાડ્યા છે. સુરત સચિન પોલીસે પતરાની ઓરડીમાં સંતાડેલા એક લાખના વિદેશી દારૂના જથ્થા સાથે બે ઈસમોને ઝડપી પાડ્યા છે. સુરત પોલીસ કમિશનર દ્વારા શહેરમાં દારૂબંધીને લઈને દારૂની હેરાફેરી અટકાવવા માટે આવા ઈસમોને ઝડપી પાડવા પોલીસને સૂચનાઓ આપેલ હતી, જે અનુસંધાને સચિન પોલીસ દ્વારા વિસ્તારમાં સઘન પેટ્રોલિંગની કામગીરી કરવામાં આવી. સચિન પોલીસના સર્વેલન્સ સ્ટાફને મળેલ ચોક્કસ બાતમીના આધારે પારડી મહાત્મા ગાંધી રોડ પર પતરાની ઓરડીમાં વિદેશી દારૂનો જથ્થો રાખવામાં આવેલો હતો અને સચિન પોલીસનો સર્વેલન્સ સ્ટાફ બાતમીના સ્થળે જઈને રેડ કરતા બે શખ્સો રમેશ રાઠોડ અને જાવેદ અખ્તરને વિદેશી દારૂના જથ્થા સાથે ઝડપી પાડી ઓરડીમાં રાખવામાં આવેલો વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડની બોટલ સાતસો ને પાંત્રીસ નંગ વિદેશી દારૂની બોટલ કિંમત રૂપિયા એક લાખ બે હજાર તેમજ તેઓની અંગ ઝડતી લેતા બાસ તેમની પાસેથી મળતી મોબાઈલ નંગ બે કિંમત રૂપિયા દસ હજાર, કુલ કિંમત રૂપિયા એક લાખ બાર હજારના મુદ્દામાલને જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી કરી ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. સ્ટોરી રિપોર્ટ બાય સુરતી સતીશ કુંભાણી સાથે કેમેરામેન ચિરાગ રાજગોર.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.